ફૂટેજમાં જ છે, બધું જ છે. મેં કીધું, સાહેબ, શું થયું, કેમ આવ્યા તમે, કેમ તોડવા આવ્યા, કોણે નોટિસ આપી, તમે અમને નોટિસ કેમ આપી નથી, અમને જાણ કેમ કરી નથી, વગર જાણ કરે તમે કઈ રીતે તોડી શકો છો?
કોઈ નોટિસ નહીં, કઈ જાણ નહીં, એમને એમ ડિમોલિશન કરવા.
કંઈ જ નહીં, એમને એમ ડિમોલિશન કરવા આવી ગયા. ડિમોલિશનમાં
મેં એવું સાંભળ્યું હતું અગાઉ પણ ડિમોલિશન કરવા એક વખત આવેલા, એ સાચું છે?
કરી ગયા, કરી ગયા, ઉપરનો માલ તોડી ગયા,
અગાઉ ઉપરનો માલ બધો તોડી ગયા.
ઉપરનું તોડી ગયા છે.
ઉપરનો માળ તોડી ગયા છે.
તોડી ગયા.
હા.
એ તૂટેલો હજી એમનામ જ પડ્યો છે.
ડેમોલિશન માલ પહેલા તોડે ને એમને જ પડ્યું છે.
એ ટાઈમને એમનો જવાબ બધો લખીને અમને બધું જ પૂરું કરીને જે સમાધાન પતાવી દીધું.
ને એનું સમાધાન કરી નાખ્યું છે. એ પરમ દિવસે તમારા ગુજરાત સમાચારમાં છે કે અમારું સમાધાન થયેલું છે.
એ પરમ દિવસે સમાધાન કરી નાખ્યું, થઈ ગયું.
એનું સમાધાન થયેલું છે, વહીવટ થયેલો છે.
હા,
હા, વહીવટ થયેલો છે.
સમાધાન ક્યારે થાય? વહીવટ થયો તો થાય ને.
હા, વહીવટ થાય તો જ થાય સમાધાન.
વહીવટ થયો તો એ થઈ ગયું. એ ટાઈમે એ વહીવટ માટે અમે 4 લાખ રૂપિયા આપ્યા હતા કોર્પોરેશન.
4 લાખ રૂપિયા આપ્યા હતા
હા,
4 લાખ રૂપિયા મારા જોડે માંગ્યા એ વહીવટ માટે કોર્પોરેશન.
કોને આપ્યા હતા?
કોર્પોરેશન.
નામ બોલ.
રામોલ આથીજન વોર્ડમાં છે
કોર્પોરેશનમાં આપેલા હતા.
કોણ?
કોર્પોરેશન, રામોલ આથીજન વોર્ડના કોર્પોરેટ છે, એમને આપ્યા હતા.
હા, કોર્પોરેટર આપ્યા હતા.
હા.
કોર્પોરેટર અમારા જોડેથી લીધા. એ સાહેબોને બધાને
શું નામ?
નામ કહેવામાં કઈ વાંધો નથી, લૂંટારાઓના નામ જાહેરમાં બોલો.
શું નામ? કહેવામાં કોઈ જ વાંધો નથી.
મૌલિક પટેલ છે, હા, એમને અમે 4 લાખ રૂપિયા આપ્યા હતા,
મૌલિક પટેલ કરીને છે જે કોર્પોરેટર, 4 લાખ તમે આપ્યા હતા.
એમણે એમ કીધું કે ઉપરથી નીચે સુધી બધા સાહેબોને આપવા પડે, કેમ કે તમારું જે ઉપર જે ઉપર ડેમોલિશન કરતા એ ટાઈમે રોકાણ કર્યું, એના પર સાહેબોને તમારે ફરી નીચેનો બી જબરદસ્ત ના કરે એના માટે બધા
અમારા જોડે માંગ્યા. એ જે તોડવા આવ્યા હતા એ તોડવાનું અમે રોકાયું છે, એમના માટે વહીવટ કરવો પડશે, એમને અમે આપીશું.
રોકવા માટે.
ઉપરથી નીચે સાહેબોને બધાને વ્યવહાર અમારે કરવો પડે.
આ આખી આ જે ઘટના ઘટી એની તમે વાત કરી. તમારે ત્યાંથી તમે કહ્યું ડીવીઆર લઈ ગયા અહીંથી?
હા, 2 દિવસ પહેલા.
અને આ બનાવ બન્યા પછી અમારે ત્યાંથી જે મારા વાઈફ એ બનાવ બને એ ટાઈમે એમને હોસ્પિટલ એડમિટ.